સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય મામા, જય શ્રી કૃષ્ણ. હું છું સૌની લાડકી લાડો. તો જો અહીંયા અમે શું બનાવ્યું છે? અમે લોકોએ બનાવ્યા છે ગણેશજી. અને અહીંયા છે જાત જાત બધા રંગોળીના કલર્સ, કેમ કે ગણેશજીના પાટિયું છે ને અહીંયા, ત્યાં રંગોળી પણ કરવાની છે. અને આનો થોડોક થોડોક શેડિંગ દઈને ગણેશજીને થોડાક કલરફુલ બનાવવાના છે. તો અહીંયા મારી પાસે છે બ્રશીસ, પછી પાણી, અને અહીંયા મને મમ્મીએ બે બે મસ્તીના કુંજા બનાવી દીધા છે, જેમાં હું રાખવાની છું બુકે. તો સૌથી પહેલાં બધાને હેપી ગણેશ ચતુર્થી. અને અમે લોકો આજના વિડીયોમાં કરવાના છીએ ગણેશજીને પેઇન્ટ, આ લો આ કલર્સથી, અબીલ ગુલાલથી અને એના બધાયથી, અને ગણેશજીનું આસન ને બધું વસ્તુ ડેકોરેટ. અને હા, આજે અમરધામ આશ્રમે ગણેશજી પાંચ સાડા પાંચે મસ્ત ધૂમધામથી આવવાના છે. આમ તો આવી જ ગયા છે, બટ એના સિંહાસન ઉપર આવવાના છે. તો આપણે એમને બહુ હેપીલી બોલાવશી અને મસ્ત ઢોલ નગારા વગાડીને એમનું સ્વાગત કરશી. તો ચાલો હવે આપણે બધા રંગોળી બનાવીએ. પણ સ્ટાર્ટ ક્યાંથી કરવું મને એ જ નથી સમજાતું. તો પહેલાં વ્હાઈટ કલરથી
ઓડિયન્સ અહીંયા બેસી ગયું છે.
ઓડિયન્સ જો બેસી ગયા.
લંભા, દીપો, પછી ખડવંથલીથી સ્પેશિયલ આપણે હિતેશભાઈ આવ્યા છે ગણપતિ ઉત્સવ ઉજવવા કે લાઇટ ફિટિંગ કરવા. અને અમારા વહુ તો ભેગા જ હોય.
બે ભેગું ભેગા ને ભેગા.
હા, એમ હું કેવું, ગણેશ ચતુર્થી બાબતે સંદેશો કઈ દેવાનો થતો હોય તો?
સંદેશામાં એવું છે કે તમે છે ને હોમમેડ ઘરે બનાવેલા ગણપતિ, માટી આપણે ખેતરમાંથી લઈ અને એના ગણપતિ કરજો. પછી હા, પછી નદીમાં પડ્યા હોય અને એ આપણા ભગવાન આપણે પૂજા કરતા હોય, નદીમાં કેવા પડ્યા હોય એમ.
પ્રકૃતિને નુકસાન ન થાય. ભાંગેલ તૂટેલ જેસીબી ના હુપડા હાલતા હોય,
હા, આ તો ઓલા જેવું થયું કે આપણને જરૂરિયાત પ્રમાણે.
આપણા મનોરંજન માટે.
હા હા, પછી પડ્યા હોય ગણપતિ દાદાની મૂર્તિ. હવે આપણે ને આપણે આપણા ધર્મનું કાંઈ ઓલું નહીં તો બીજાને શું કરવું?
સરસ, હાલો ચલો ભાઈ, ગણપતિ ઉત્સવની સાથે સાથે સેવા ભક્તિનો સંગમ તો ખરો જ, આપણો ભાવે ખરો, પણ ગણપતિ પૂજન આઠ દસ દિવસ કર્યા પછી નદી નાળામાં જ્યાં ત્યાં ફેંક, પધરાવાની જગ્યાએ ફેંકવું જ કહેવાય. આ તો પધરાવ્યું તો કોને કહેવાય કે જેની ભક્તિભાવથી પૂજા અર્ચના કર્યા પછી એ મૂર્તિનું સન્માન જળવાઈ રહે.
હા, એ એવું જ થાય.
પણ આ તો આપણે આપણી ભક્તિ, આપણે આપણી સેવા, આપણે આપણી પૂજા, આપણે આપણા મનોરંજન ખાતર કરીએ અને પછી ગણપતિનું વિસર્જનના નામે નદી નાળામાં જ્યાં ત્યાં ગણપતિ દાદાની મૂર્તિઓ પડી હોય અને કોઈ એનું સાચી રીતે સારી રીતે વિસર્જન પણ ના થઈ શકતું હોય એવી હાલતમાં મૂર્તિઓ જ્યાં ત્યાં રખડતી હોય. એટલે બધાને નમ્ર અપીલ કે કુદરતનું જતન કરશું, સેવા ભક્તિ એ જે કંઈ પણ એના નિયમોને આધીન થાય છે એ રીતે કરશું તો પ્રકૃતિ આપણને સાથ આપશે. પછી આ બધું નથી થતું એટલે જ ક્યાંક ને ક્યાંક વિનાશ આ પૃથ્વી પર સર્જાય છે. અને વારે વારે આપણને દરેક લોકો સંદેશો આપતા હોય. ઈશ્વરે આપણને કોરોના જેવો કોરોના આપીને સમજાઈ ગયો કે પાછા વળી જાવ એમ. એટલે ફરીથી એક મેસેજ સાથે કે પ્રકૃતિને બચાવવી હોય તો આપણે આપણા મનોરંજનને મર્યાદામાં રહીને કરી અને પ્રકૃતિનો વિનાશ થતો અટકાવીએ. સરસ મજાના પાવન પર્વને ધામધૂમથી ભાવથી ઉજવીએ અને દરેક લોકોને બે હાથ જોડીને અપીલ કે આ સરસ ઉત્સવનું મર્યાદા સાથે પૂજન થાય. શું કેવું લાડો બેન?
બસ તમે જે બોલ્યા એ સેમ ટુ સેમ જ કેવું છે અમારે કે બધા કોઈ ગણેશજી લ્યો તો એમને પધરાવાની જગ્યાએ ફેંકો નહીં, અને જ્યાં સુધી પોસિબલ હોય ત્યાં સુધી ઘરે બનાવો, બહારથી લ્યો નહીં.
હા એમ.
હમ
ચલો રેજો કન્ટિન્યુ વ્લોગમાં.
હા,
લાડોબેનના પ્રેમ ભાવથી બનાવેલા ગણપતિ દાદાને આપણે અમરધામ આશ્રમ ખાતે પધરામણી કરીએ.
તો ચાલો અમે લોકોએ આટલી રંગોળી બનાવી દીધી છે. જોઈ લો કેવી બની છે. એટલી બધી એ ટ્રાય કરી છે, બટ તોય હજી પ્રોપર નથી. એ છે કે આપણે વળી પાછી દરરોજ દરરોજ ટ્રાય કરતા રહેશે. હવે આપણે સિંહાસનમાં જે બોલ્સ છે એમાં આ કલર કરશી,
એમાં પેરેટ ગ્રીન મૂકો, એક પેરેટ ગ્રીન અને એક પર્પલ, બહુ ફાઇન લાગશે.
પેરેટ ગ્રીન અને પર્પલ.
અને પર્પલ, યસ, આ ઈ પર્પલ લે, લાઇટ પર્પલ.
એ નહીં, આ પર્પલ નહીં. ઓકે, તો આ બેને કરવાનું છે. તો આપણે લઈ લઈ મારી આ નાની નાની કલરની પ્લેટ. એમાં આપણે લેસી મારા જેવી નાની નાની ચમચી, જેનાથી આપણે લેસી પ્લેટમાં કલર. અને આપણે થોડોક ઝાઝો કલર લેવો પડશે, કેમ કે બધે પેઇન્ટ કરવાનું છે. તો આપણે આખી પ્લેટ ભરી લઈએ. અને હા, આપણે ગણેશજીનો તહેવાર આવે છે તો બધાએ ગણેશજીને જાજી બધી પ્રે કરવાની, એ લોકો એ ગણેશજી ભેગો જાજો બધો ટાઈમ સ્પેન્ડ કરવાનો, અને એ જ્યારે આવે ને ત્યારે ધૂમધામથી લઈને આવવાના ગણેશજીને. મને તો બહુ ગમે ગણેશજી, અને એ પાછા અમે લોકોએ હાથે બનાવેલા છે. તો ચાલો હવે અમે રંગોળી કરી લઈ. અને આજે રૂહીબેનને હું સ્કૂલેથી લઈને આવી છું કે બધાય ભેગા મળીને ડેકોરેશન ને રંગોળી ને બધું કરી લઈએ. તો અહીંયા રૂહીબેન આવી ગયા છે, અક્ષયભાઈ આવી ગયા છે, દીપો છે, પછી નાની નાની પિયુડી છે.
એક લંબા જ નથી.
લંભા જ નથી. અમે બંને અહીંયા કલર કાઢી લીધા છે. હવે અમે કરશી મૂર્તિને પેઇન્ટ. પેઇન્ટ થઈ જાય પછી કેવી લાગે એ મને અમને લોકોને કહેજો. ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. જો અહીંયા સેટિંગ થાય છે, હિતેશ મામા, અક્ષય, પાંચ મામો, રૂહી બધાય કરે છે ડોમની તૈયારી બેકગ્રાઉન્ડની.
હા, બાંધી દે ત્યાં પછી.
એમ નહીં મામા, તમારી બાજુથી આડું છે હો, થોડુંક આમ ખેંચવું પડશે,
એ તો ઉપર લે ને એટલે થઈ જાય થોડું.
થોડુંક ખેંચવું પડશે. આ બસ.
પાઇપ, પીવીસીના પાઇપનો ઉપયોગ કરી લીધો.
અમે લોકોને કઈ ના થયું તો પાઇપ લઈ લીધો અને આ ચુંદડી આવશે બેકગ્રાઉન્ડમાં. હવે ગણેશજી તો બની, હા ગણેશજી તો બની ગયા છે અને હવે એનો ડોમ જેવું બને છે બધું.
આ તો ડિઝાઇનર ડોમ થઈ ગયો કાં લાડો?
અહીંયા મામા અને ભૈલો બધું બાંધે છે. નવ એ નવ દિવસ નીકળવું ના જોઈએ, એમ બાંધવાનું હો ને. હવે અમે લોકો ડોમ શણગારી લઈ પછી મળશું, કન્ટિન્યુ રહેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી ગણપતિ દાદાનું અહીંયા સિંહાસન ને બધું તૈયાર થઈ ગયું છે અને ગણપતિ દાદાની સ્થાપના થઈ ચૂકી છે. તમે બધા પહેલા સ્થાપના જોઈ લ્યો કેવી થઈ છે. અમને લોકોને કોમેન્ટમાં બતાવજો. બહુ મહેનત કરી છે અમે, આખું બેકગ્રાઉન્ડ ને બધું બનાવ્યું છે. તો હવે આપણે ગણેશજીને બનાવ્યા છે, તો આપણે પાંચ તારીખ સુધી તેમની સેવા, અર્ચના, પૂજા જે કંઈ પણ છે એ પાંચ તારીખ સુધી કન્ટિન્યુ રાખશી અને પછી પાંચ તારીખે તેમનું વિસર્જન કરશી. It's okay, but મને બહુ મજા આવે છે કેમ કે ફાઇનલી મારો ફેવરિટ ફેસ્ટિવલ જે છે ગણેશ ચતુર્થી એ આવી ગયો છે. અને અહીંયા મારી નાની નાની ચોકી લોવે છે. હા, મારો દીકરો લોવે છે. It's okay. તો ચાલો હવે આપણે અહીંયા આ વ્લોગને એન્ડ આપી દઈ. પહેલાં બધા મારી સાથે બોલી લ્યો, ગણપતિ બાપ્પા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા. તો ચાલો બધાને જાજા કરીને જય માં. આ વિડીયો કેવો લાગ્યો છે મને જરૂરથી જણાવજો. અમારી લોકોની ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો. તો બધાને જાજા કરીને જય મા અમર, જય શ્રી કૃષ્ણ, જય દાસ.